તો આપણે ભીમની ગુફાએ પૂગી ગયા ને જો આ ભીમની ગુફા થોડીક તમને માહિતી આપશું તો વિડીયોમાં બના રહેજો. હાલો તમને બધું દેખાડ્યું ના જાય. જા મોટી તમે ન જોવા આવ્યા તો જોવા આવજો. આ રહોડા વિશે થોડીક માહિતી આપો.
અગાઉ મેં આપને વાત કરી કે અહીંયા આને કુંતાનું રસોડું કહેતા.
હમ હમ
અહીંયા એક ભીમકુઈ હતી અને એ બુરદેવમાં એક છોકરો પડી ગયો, બહુ નાની એવી કોઈ હતી, બહુ ઊંડું હતું.
હમ હા
એટલે હું લગભગ અહીંયા પાંત્રીસ વર્ષથી અહીં રહું છું આ સંસ્થામાં. અને અહીંયા પછી ત્યારે માહિતી ખાતા પર મંજૂરી મેળવીને ચિત્રો બનાવવામાં આવ્યા.
હમ
આગળ ક્યાંય છે જ નહીં, બે ઈંટું કરે એટલે ગુફા જેવું છે ઊંડાણમાં.
ઠેક મારે.
હા, આ આ દરિયાઈ પથ્થર છે. મૂળ તો આજથી હજારો વર્ષ પહેલા સમુદ્ર છે, કારણ કે આ પથ્થર છે ને તમારો પગ પકડી રાખે છે, પાણીની થપાટું ખાય અને આ પથ્થર ખવાઈ ગયેલો છે.
હમ હમ
એટલે અને અહીંયા જ્યારે ધરતીકંપ થયો ત્યારે પથ્થર આવા ભયાનક પથ્થરો તલવા જોઈએ ને તો એ કાંઈ નહીં, હું છોકરાને આંખ જમાડતા અને આઈને અમે હુવાડતા, પ્રાર્થના રાખતા.
હમ હમ હમ
અહીંયા ઓગણીસો ને પંચાણુંમાં હેમુ ગઢવીની તિથિ ઉજવી ત્યારે ઉપેન્દ્ર ત્રિવેદી ફિલ્મ કલાકારો, દિવાળીબેન ભીલ અને અન્ય કલાકારો ગુજરાતભરના આ સ્ટેજ માથે પ્રોગ્રામ આપી ગયા છે.
હમ હમ
આ સ્ટેજ જ કુદરતી છે, કલાત્મક છે, આવો ક્યાંય બન્યો ન બને.
હમ
તમે જોશો વિચારણા આવશે કે આ અહીંયા નાટકો ભજવાતા, એટલે ખીલા છે ને એ સ્ત્રીઓ રાખવાનું છે ખીલા, અહીંયા સ્ત્રી રાખતા, અહીંયા પડદો ખુલે એટલે નાટકો શરૂ થતા અને પાછળથી અભિનય આપવાનો.
આ ઓલ કે દેખ. હમ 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 હમ
અને અહીંયા આ સ્ટેજ માથે કરમશીભાઈ મકવાણા જ્યારે સિંચાઈ ખાતાના કેબિનેટ કક્ષાના મંત્રી થયા ત્યારે એમને અનેક પ્રધાનોને, અનેક ફિલ્મી કલાકારોને, શૂટિંગ પણ ફિલ્મનું છે, મૂળું માણેક અને એક બે ફિલ્મો બન્યા એના, પણ એ ફિલ્મો આર્થિક તણાવના કારણે અટકી પડ્યા.
હમ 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 હમ
એમાં જીવરાજનું પાત્ર કરમશીભાઈ મકવાણાનું હતું અને આ ભૂમિમાં પાછળ મૂળું માણેક એને અહીંયા રોલ કર્યો હતો અને એ બન્યો તો મૂળમાં અહીંયા માથે મુંગટ માથે મોર છે, કાનુડો કાળજાની કોર છે, એ અહીંયા આ સ્ટેજમાં થયા, અહીંયા અને જગ્યામાં સાયલા.
ઠેક આયા કણ. હમ
એટલે આ આજથી સાતસો ને હજારો વર્ષ પહેલા છે. ત્યારે તો અહીંયા જંગલ અડાબીડ હતું. અમે વિદ્યાર્થી તરીકે ગોખરું ઝાડવાની એવું કાપવા આવતા.
હમ
પછી આને નોકરી મળી ગઈ. એટલે પંચ્યાસીથી નેવું પણ અત્યારે બે હજાર પચીસ સાસઠ વર્ષ સુધી મેં આ સ્થળમાં રહ્યો, સેવા કરી, નાના બાળકોની ભણાવ્યા, એને વહેલા જગાડ્યા, એમને સાથે મજૂરી કર્યા, મકાનના નિર્માણ કરાવ્યા.
હમ હમ.
કારણ કે આદર્શ હતો મૂળ તો ગાંધી વિચાર સરણી સાથે ચાલતી નિશાળનો. તો મેં અહીંયા ગૃહપતિ તરીકે છોકરાઓને તાલીમ, આજે લગભગ હજારો છોકરા શિક્ષક છે, ગ્રામ સેવક છે, તલાટી છે, મામલતદાર બન્યા છે, કલેક્ટર છે, રેડિયામાં એનાઉન્સર છે ભરતભાઈ કરીને. તો આવા એ અહીંથી જ ઉત્પન્ન થયેલા છે. એક જ ઓગણીસો એકોતેરમાં અહીંયા આવ્યા સવસીભાઈ મકવાણા ધજાલાથી, અને એને જોયું કે આ બૌદ્ધ બૌદ્ધ ગુફાની આ છે, જે કાટખૂણા પડે છે ને એ તમે જો કુદરતી છે, કોઈ બનાવ્યો નથી, ત્યાં પણ છે ને અહીં પણ છે.
હમ.
તો એ પિલર ઊભા કરવા માટે સરકાર પાસે મંજૂરી લેવી પડી, કારણ કે પુરાતત્વ ખાતા, આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ ઇન ઇંગ્લિશ કે રક્ષિત હતું, આને કોઈ સુધારા વધારા કરવાની મનાઈ હતી.
હમ. હમ.
અને એ આર્ટિસ્ટ હતા પોતે, અને એ પછી મંજૂરી મેળવીને સરકારે આ ચિત્રો બનાવવાનું કીધું.
હમ.
અને ખરેખર કદાચ બૌદ્ધ વિહારની ગુફાઓ હોઈ શકે, એમને માન્યતા સાચી જ છે. તમે આ જો અહીંયા ક્યાંય જોડા નથી, અને અહીંયા ભીમ કોઈ હતી, છોકરો પડી ગયો એટલે બુરી દીધી.
અહીંયા નહીં ચકી બોલે.
આશ્રમ સ્થળ છોકરો દેખાણો જ નહીં, આટલું જ તે.
હમ.
અને બેટરી બહુ ઊંડી કોઈ તળિયું જ નથી દેખાતું કોઈ.
ઊંડી કેટલે? એટલું બધું.
હા, એટલું બધું ઊંડી હતી. હું આવ્યો ને અહીંયા ત્યારે દુષ્કાળ હતો.
અને આ ગુફા આ ગુફા રહી છે જુનાગઢ ની રે.
હા, એ એક લોક દંતકથા છે, હું એ જ માનતો એ બધી, પણ અહીંયા એની પાછળ કાંઈ છે જ નહીં.
હમ.
તમે આ બીજું તોડો ને એટલે સીધું દરબારના ઓલા મકાન દેખાય છે, એટલે ક્યાંથી નીકળે?
હમ. ઠીક ના.
હા, છોકરા તોડતા ઈંટું એ પાછું હાંજ્યું બે વખત.
હમ. હમ.
છોકરા છોકરાઓ તો યુવાન હોવાને કંઈક ને કરવાના, એને જાણવાની જિજ્ઞાસા વૃત્તિ બહુ જાગે, તો એને તોડવા કોશિશ કરી, પણ અહીંયા નથી કાંઈ એવું દેખ. આ ઊંડું છે થોડુંક, મને લાગે હિંસક પ્રાણીઓ હોય અને એ સર્પો પણ અહીંયા અવારનવાર નીકળતા હોય છે ભયાનક.
હા. હમ.
એ જોયા નથી એને ખબર ન હોય, કારણ કે એ ભાદરવો છે ને નોરતાનો એનો સંક્રમણ કાળ છે, એ એ જીવની બહુ ચિંતા છે.
હમ. હમ.
એમાં અહીંયા ઘણા વિદ્યાર્થીઓ કાળ મૃત્યુ પામ્યા બહેનો, પણ એ દુઃખની વાત છે અમારા માટે, અમે રક્ષણ ન કરી શકીએ અને એનું નિશ્ચિત તો સમય નથી હોતો, એટલે આમાં છેતરાઈ જાય.
હમ. યસ.
બાકી આ આ ઐતિહાસિક ભૂમિમાં તમારો પગ છે એ ત્રણ અગાઉ મેં કીધું, પુનરાવર્તન, શિક્ષણ અને ધર્મ અને સુરવીરતા.
હમ.
જો કોઈ હોય તો આ Bhimora, ભીમ હતા ઉદર, ભીમના પેટ જેવું તે સંસ્કૃતમાં ભીમોદર છે.
એમાં. હમ.
આપણા પુરાણમાં આપણે Bhimora કરી નાખ્યું, ગિરિનારાયણ નામ છે પુરાણમાં, અત્યારે ગિરનાર કરી નાખ્યું, અપ્રભંશ કરી નાખ્યું, સમજ્યા શબ્દ, એટલે કોઈને સમજાત નથી.
હમ.
નકર જેમ ગટા ગજાનન નામ છે ગણપતિ, આપણે ગટારામાં આવ્યા, ગટારામાં આવ્યા એમ કર્યું છે, ગજાનન નામ છે.
હમ.
સંસ્કૃત ભાષા પર થતી થતી Bhimora થઈ ગયું, એટલે ખરેખર ભીમો વત્તા ઉદર ભીમોદર. અને આ ત્રણે તરસો એમ કર્યો. પણ આ આ પથ્થર છે ને એ સમુદ્રી પથ્થર છે, તમે જોજો આ ગોગડી છે ને પાણીની થપાટ
હમ. હમ.
હમ.
ખવાઈ ગયેલા, તમારો પગ પકડે છે, પડશો નહીં તમે કોઈ દિવસ.
એ હા.
કારણ કે એ ગોગડી ક્યારે હોય? સમુદ્રના કળયુગમાં એવું ટાઇટેનિક ફિલ્મ કરીને જોયું હોય ઇંગ્લિશ, એમાં સૌ પ્રથમ આવા પાણા બતાવે છે.
હમ.
એટલે એ ગોગડી ગયેલા આવા પાણા બહુ બતાવે છે. ત્યાંથી આપણને શંકા જાય છે કે આ આ દરિયો છે, સમુદ્રનું તળિયું છે આ, એટલું પાકું.
હા.
એ તો ઘણા સમયાનુસાર પરિવર્તન થતું જાય પછી ધીરે ધીરે.
અને આ એક મંદિર રહ્યું એ કીનું યાર?
હા, એ ક્ષત્રિયોના છે, એમના વંશજોએ બાંધેલા, નાજા બાપુના એ વખતમાં છે બાંધેલા.
હા. હા. કે
એમના સંત સુરાઓ થઈ ગયા એમના કુટુંબમાં, એટલે એમ નિશાનીઓ હશે.
છે.
અને અહીંયા એમને સંપત્તિનો કોઈ પાર નતો, રાજવી હતા.
હમ.
આમની નીચે બાર ગામ, આમ તાલુકદાર હતા નાજા બાપુ, તાલુકદાર એટલે કે મામલતદાર.
હમ. હા એમ.
એ વખતે એમની નીચે ખંડિયાવ રાજા છે, આ રાજા ગણાય છે. એટલે તે અઢીસો વર્ષ રજવાડાનો જ્યારે યુગ હતો ત્યારે એ નાજા બાપુ રાજા જ ગણાય, તાલુકદાર ગણાય.
હમ. હમ.
એની નીચે બાર ગામ છે, હીરાસર છે, કાળા છે, રેશમિયા છે, લાખ ચોકિયા છે, કદાચ કાળાહાર છે, એવા બાર ગામના રાજા.
હમ. છે કઈ રાજા હતા.
હા, બાર ગામ આમની નીચે હાલતા.
હા.
અને એમને એ રાજા કરે એ પ્રમાણે થાય. અને પછી એમના વારસદારમાં લાંબા પેઢીએ છે આ ઓઢા બાપુનો.
હમ.
અને એમને સંત ક્ષત્રિયો ભક્તિ કરે ને કરે તો ભગવાન વાતો કરે.
યા.
એમ કહેવાય છે કે વાણ ભક્તિ કા નાની નાર કા પ્રજાપતિ અને કા વાણિયો કા ક્ષત્રિય, આટલા જ ભક્તિ કરી શકે. અને કરે ને જો કરે તો એ બેડો પાર હોય, એ આ સ્થળ છે.
હમ.
અસ્તુ, જય જગત, જય હિન્દ. આભાર તમારો, ધન્યવાદ.
તમને આ બધી મિત્ર જો ગુફા આ બધી કાંકરી, ભીમની કાંકરી, મંદિરને બધું દેખાડી દીધું. જો તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.